Welcome to my new vlog. Good morning, કેમ છો બધા? અને આજે છે સોમવાર ને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે હવે. અને હવે અમારા ફેનિલભાઈ ને અમારા દીદી બધા હવે સ્કૂલે વહી જાય ને હવે મારે બપોર પછી દુકાન સાફ કરવાની છે. પછી મારે મારું ક્લાસની ઓપન પાછું કરી નાખશું, ચાલુ કરી નાખશું. તો અત્યારે મારા જેટલા સ્ટુડન્ટ છે, મારા બ્લોગ જોવે એ બધાને એટલું જ કહેવાનું કે હવે ક્લાસ શરૂઆત થઈ જશે કાલથી. તો હવે કાલથી રેગ્યુલર આપણો ક્લાસ ચાલુ થશે. અત્યારે મારો ફેનિલ જાગી ગયો છે, મસ્ત સ્કૂલના કપડાં પહેરી લીધા છે. જવાનું છે ને સ્કૂલે હવે? તો આજે ફેનિલે નાસ્તો કરી લીધો, ખાઈ લીધું. સ્કૂલમાં નાસ્તો લઈ જ જવો પડ્યો સ્કૂલમાં નાસ્તો. અને અત્યારે હવે એને છે ને આજે બુક ને બધાને હવે પૂઠા ચડાવવાના છે. તો અત્યારે હમણાં હું બધાના પૂઠા ચડાવી દઈશ એટલે ફેનિલ સ્કૂલે વહી જશે. હે વાહ ભાઈ વાહ! તો અત્યારે હવે ક્યાં જશો તું? હવે દિવાળીનું બધું આપણે બનાવ્યું તે લઈ જશ ને? લઈ જશો ને? હા, તો હવે ટાટા ટાટા, બાય બાય સાનું. તો અત્યારે ફેનિલનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે ને હવે ફેનિલ જાય છે સ્કૂલે. તો ફેનિલ જો હવે તૈયાર થઈ ગયો છે. ટાટા દીદી. રસોઈમાં છે દૂધીનું શાક, અહીંયા છે રોટલી અને અહીંયા રોટલી તૈયાર થઈ, રોટલો બની ગયો છે અને એક રોટલો રેડી છે. દૂધીનું શાક ને બાજરાના રોટલા, મજા જ આવી જાય ખાવાની. મસ્ત બપોરના ખાઈને સુઈ ગયા હતા અને અત્યારે જાગી ગયા છે હવે અને ચા પાણી પી લીધા. તો બધાને ચા પાણી પીવું હોય આવજો. તો અત્યારે હવે બસ 4 વાગી ગયા છે. ફેનિલભાઈ આવી ગયા. જા, અમારા ફેનિલભાઈ સ્કૂલેથી આવી ગયા.
જો આવી રીતના આ પેસ્ટ્રિયા એ આવી રીતના કટિંગ કરવાનું અને આમ, અને આ જે મોળો ભાગ જે છે ને એને આવી રીતના આમ લેવાનું. પહેલાં આ ખૂણેથી સ્ટાર્ટ કરવાનું, પછી આ બાજુનો બીજો ભાગ થાય એને આવી રીતના આમ આમ સામે સુધી સીધે વળવાનું, સીધે જઈ અને પછી આ બીજી બાજુ આવી રીતના વળી જવાનું, પાછું આમ રિટર્ન આમ જવાનું, પછી પાછું આમ જવાનું. આપણો પેસ્ટ તૈયાર થઈ જાય. એવી જ રીતના અધૂરો જે છે એને અહીંયા શરૂઆત કરવાની. આમ અત્યારે અમારે હવે એડિટિંગ કરવું છે, તો અત્યારે અમારા બ્લોગને અમે વિરામ આપીશું. કાલે પાછા ફરીથી મળીશું. બ્લોગ પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
કરજો, મેમને.
ટાટા.